અમે ખાલી ધૂળેટીની ગોઠ ઉઘરાવીએ 12 મહિને.
ગોઠ ઉઘરાવો. અને ગોઠ શું હોય?
હા, એ પૈસા આપે કોક માણસો.
પૈસા આપે ને એનું શું કરો પછી તમે?
હા, કઈ નહીં, વાપરવા હારું.
ના, ગોઠ ઉઘરાઈને શું કરો?
વાપરી લઈએ.
વાપરો. અને ગામની બધી મહિલાઓ આ કરે?
જેવી રીતે આ લોકોનું એક એક ગ્રુપ આવે છે, એ પ્રમાણે એ લોકોને પૈસા આપીએ છીએ. એ લોકો દર વર્ષે નીકળે છે ગોટ માંગવા માટે.
ખબર નહીં કેટલા ભેગા થાય હવે.
આલ્યા તે ખરા.
હે
જે જે આપે પોતપોતાની ઈચ્છા. એવું નથી કે અમને તમે જે માંગે ને આલે.
ઉચવાણ અહીંયા દેવગઢ બારિયા નજીક છે?
હા.
અચ્છા, તો બાજી આ જેટલા રસ્તા છે બધી જગ્યાએ રોકે?
હા, બધી જગ્યા.
એટલે લોકો જોડે પ્રેમથી ગોઠ માંગે છે, એમ પૈસા માંગે છે. પછી એ ગ્રુપમાં કેવું હોય કે જે પૈસા ભેગા થયા હોય તે ગ્રુપ એ પૈસાની વહેંચણી કરે છે, કાં તો એ પૈસાનું એ લોકો જમવાનું વમવાનું લાવીને અને એ પ્રમાણે એ લોકો એમનું એન્જોયમેન્ટ કરે છે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને દેવગઢ બારિયામાં ઊભી છું. તમે હોળીની આસપાસ જો આદિવાસી પટ્ટામાંથી નીકળો, એ બેલ્ટમાંથી નીકળો તો તમને રસ્તા વચ્ચે મહિલાઓ દેખાશે. મહિલાઓના હાથમાં લાકડી હશે, જોઈને થોડી વાર માટે ડર લાગશે, પણ એ ગીતો ગાતા હશે. આદિવાસી ગરબી કે આદિવાસી ગીતો જે છે એ ગાતા હોય છે, પૈસા ઉઘરાવતા હોય છે હોળીના. અને એ લોકોની વાત કરવાનો અંદાજ, એ લોકો જે રીતના લોકોને રોકે છે, તમે જુઓ કે અહીંયા ટ્રાફિક જામ થઈ ગયું છે અને એ બધા જ લોકોને રોકીને પૈસા માંગે છે. તો આ કલ્ચર શું છે સમજવું છે, એ લોકો કેમ મહિલાઓ બધાને રોકે છે એ બી જોઈએ આપણે. શું નામ છે બેન તમારું? હે,
હું કહો, તમને આવડે બોલી.
નથી આવડતું એવું કહે છે. હા, ખાલી એટલું તો કયો, રોકો એને શું કહેવાય?
એ તો અમે ખાલી ધૂળેટીની ગોઠ ઉઘરાવીએ 12 મહિને.
ગોઠ ઉઘરાવો. અને ગોઠ શું હોય?
હા, એ પૈસા આપે કોક માણસો.
પૈસા આપે ને એનું શું કરો પછી તમે?
હા, કઈ નહીં, વાપરવા હારું.
વાપરવાનું. બધી મહિલાઓ ગામની આ કરે?
હા, બધી મહિલા કરે.
અને શું ગોઠ ઉઘરાવું કહેવાય? અને એમાં જે તમે ગીતો ગાઓ એ કયા ગીતો હોય? હા, આ તમે જે પૈસા ઉઘરાવો એને શું કહેવાય?
હોળી.
હોળી ઉઘરાવો. અને આ જે ગીતો ગાઓ તમે આદિવાસી એ?
પેલા જાય એ તો પેલા જાય.
હે? અને તમે લોકો ક્યાં એક જ ગામના છો બધા?
હા,
અચ્છા, અને આ ગોટ ઉઘરાઈને શું કરો?
વાપરી લઈએ.
વાપરો. અને ગામની બધી મહિલાઓ આ કરે?
એટલે અમારી વિડીયો કરો તમે.
હા, ખાલી તમારું કલ્ચર બતાવીએ છે કે તમે કેવી રીતના રહો છો.
કેમ?
સુરભી, સામે વયો જા.
કેટલા પૈસા આપ્યા? કેટલા કેટલા આપ્યા? અચ્છા, અને કેટલા ભેગા થયા આખો દિવસ પતે એટલે?
આખો દિવસમાં ખબર નહીં કેટલા ભેગા થાય. હવે જે જે આપે પોતપોતાની ઈચ્છા, એવું નથી કે અમને તમે જે માંગે ને આલે.
હે? હા હા. અચ્છા, અને ગામના બધા લોકો અહીંયાથી પસાર થાય કે બીજા ગામના પસાર થાય તો એ લોકો જોડતી લો તમે?
હા, બીજા ગામના બધા આજુબાજુ ગામડા છે બધાના આવે.
હા. અચ્છા, અને આ તમે જે ગીતો ગાઓ છો, જે બધાને રોકો છો, એ શું છે?
એ અમારા તે આ જે હોળી છે ને એમાં ગાવામાં આવે એ ગીતો હોય.
હા, જેમ કે અત્યારે ગાય છે બેને કયું ગીત છે?
એ મને નથી ખબર, એ લોકો ગાય એ મેં જાણો.
તમે અલગ ગાઓ.
ના, અમે ભેગા જ ગાય.
હા, શું નામ છે તમારું?
મારું નામ ઇશ્તિયાક છે.
અને તમે સવારથી કેટલા પૈસા આપ્યા?
મેં સવારેથી જેવી રીતે આ લોકોનું એક એક ગ્રુપ આવે છે એ પ્રમાણે એ લોકોને પૈસા આપીએ છીએ.
હા,
એ લોકો દર વર્ષે નીકળે છે ગોટ માંગવા માટે.
ગોટ માંગવા.
હા,
અચ્છા, એને ગોટ કહેવાય કે ગોટ કહેવાય?
ગોટ ગોટ.
ગોટ કહેવાય. અચ્છા, અને આ ગોટ માંગવું એટલે શું? એ લોકો શું કરે એ પૈસાનું? ને જે રીતના રોકીને માંગે છે, ઘણા બધા લોકો આપે છે, ઘણા બધા નથી આપતા.
એ કેવું છે કે જે ધૂળેટીના દિવસે, ધૂળેટીના બીજા દિવસે આ લોકો ગોઠ માંગવા નીકળે છે, એટલે લોકો જોડે પ્રેમથી ગોઠ માંગે છે એમ, પૈસા માંગે છે. પછી એ ગ્રુપમાં કેવું હોય કે જે પૈસા ભેગા થયા હોય તે ગ્રુપ એ પૈસાની વહેંચણી કરે છે, કાં તો એ પૈસાનું એ લોકો જમવાનું અમવાનું લાવીને અને એ પ્રમાણે એ લોકો એમનું એન્જોયમેન્ટ કરે છે.
અચ્છા, અને દર વર્ષે આવી રીતના એ લોકો હોળી વખતે જ ખાલી ગોટ માંગવા નીકળે?
હા, બસ દર વખતે હોળી વખતે જ આ લોકો ગોઠ માંગવા નીકળે છે.
હોળી પહેલા નીકળે કે અત્યારે તો હોળી પતી ગઈ છે, અમે આવ્યા ત્યારે તો?
ધૂળેટીના બીજા દિવસે.
અચ્છા.
હા, ધૂળેટીના બીજા દિવસ નીકળે છે. દરેક દુકાને દુકાને ટોટલ જે અમારા દેવગઢ બારિયાની જેટલી દુકાનો છે, પછી ગાડીવાળા હોય, બધા જોડે આ લોકો આવી રીતે ગોઠ માંગે છે. ને આ વર્ષોથી આ પરંપરા ચાલે છે, એ પ્રમાણે આ લોકો વર્ષોથી આવી રીતે ગોઠ માંગવા નીકળે છે. લોકો એમને પ્રેમથી ગોઠ આપે છે.
હા, તો બી એ લોકો લાકડી લઈને જાય તો લોકો બીઆઈ ખરી એમનાથી?
ના, બીવે ને, એ તો લાકડી એના માટે રાખે છે કે ગાડીવાળા ઓટોમેટિક ઊભા થઈ જાય અને એમને પૈસા આપી દે.
હા.
એ કોઈને નુકસાન નથી પહોંચાડતા. એ ખાલી લાકડી એમની જોડે એના માટે રાખે છે કે ગાડીવાળા લાકડી બાકડી જોઈને કે એના કલરની પિચકારી જોઈને ઊભા થઈ જાય કે અમારા પર કલર ના નાખે, એના પહેલાં એ લોકો પૈસા કાઢીને એ લોકોને આપી દે છે.
અચ્છા, દર વર્ષે આવી રીતના આ થાય?
ના, દર વખતે નથી થતું.
દર વખતે નથી થતું?
એ નવા આયા હશે એટલે.
ના ના, નવા નહીં.
અચ્છા, તો નહીં આપવાનું ધૂળેટીનું?
કાલે ધૂળેટી હતી, આજે તો પતી ગઈ.
હા. અચ્છા, તમે કયા ગામના છો?
ઉચવાણ.
ઉચવાણ, અહીંયા દેવગઢ બારિયા નજીક છે?
હા હા.
અચ્છા, તો બાજી આ જેટલા રસ્તા છે બધી જગ્યાએ રોકે?
હા, બધી જગ્યા પર.
અને આને શું કહેવાય? ગોટ માંગવી?
હા, ગોટ માંગવી.
અચ્છા, તો એ આદિવાસી કલ્ચરમાં શું છે એમ ગોટ માંગવી એટલે શું શું કરે એનું?
આદિવાસી એટલે કલર લગાડવું ને એવું બધું.
અચ્છા, ધૂળેટી પતી ગઈ તોય કરે છે એમ?
હા, તો એ કરે છે.
તો નહીં આપ્યા પૈસા તમે?
ના આપ્યા.
<laughs> સારું. એટલે આદિવાસી વિસ્તારોમાંથી અમે તો અત્યારે દેવગઢ બારિયા છીએ, જો એની આજુબાજુથી બી તમે પસાર થશો તો આવી રીતના મહિલાઓ તમને રોકશે. મહિલાઓ રોકી અને એમના જેમ આપણે સૌરાષ્ટ્ર સાઈડમાં જોઈએ તો ફટાણા ગાતા હોય કે એ આખું કલ્ચર અલગ હોય છે, એવી રીતના આદિવાસી વિસ્તારોના બી અલગ અલગ ગીતો હોય છે. તો એ ગીતો એ ગાય છે, લોકોને રોકે છે, લોકો 10-20 રૂપિયા આપે અને પછી રાત્રે લોકો એની પાર્ટી કરે. ટૂંકમાં અહીંયા ગોટ માંગવી હોળીની આજુબાજુ એ એમનું કલ્ચર છે.